આપણા કડી શહેરમાં ધમાકેદાર બહુચર જ્વેલર્સ નું ઓપનિંગ થઈ ગયું છે. ધોધલપુર મનુજી અને મોડ દિલીપજી. તો તમે પણ સોના અને ચાંદીની ખરીદી કરવા જલ્દીથી મુલાકાત કરો.
કેમ કે ઓપનિંગ થતાની સાથે તમે જોઈ શકો છો, અહીંયા તો ઘડાઈનું કામ કરી આપવામાં આવે છે. સોના ચાંદીની વેરાયટી તમને અહીંયા ઘરેણા દાગીના જેવા મળી રહેવાના છે અને એમાં પણ જોરદાર કલેક્શન અહીંયા મળવાનું છે. તો વહેલેસરથી તમને અહીંયા માતાજીની, ભગવાનની મૂર્તિ અને કડીના ફેમસ કડલા, ઝાંઝર અને એમ જ સોનાના દોરા, દાગીના, મંગળસૂત્ર જેવી ભાઈ વેરાયટી એકણ મળી રહેવાની છે હો. અને મગમાળા તો ખરી અને હોનાના સેટ તો જુઓ, જોરદાર કલેક્શન આખા કડીમાં ના મળે એવું તમને અહીંયા મળી રહેવાનું છે. તો અહીંયા જલ્દીથી મુલાકાત કરો. તમે પણ આ વિડીયોને ફોલો કરો અને તમારા મિત્રોને ફ્રેન્ડ સર્કલમાં શેર કરો.